સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of Mithi લીમડીમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તે આજે ખેડૂત મિત્રો બહુ મસ્ત વિડીયો બનાવીને આવવાનો છું તમારા માટે. પ્લીઝ આ વિડીયોને એન્ડ સુધી જોજો. જે નવા છો તો પ્લીઝ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખેડૂત મિત્રો, જસ્ટ જોઈ હશે વાડી જે સંદેશ્વર અગાસની વચ્ચે આવેલું, આપણે લાસ્ટ વિડીયોમાં તમે જોયું હશે. આજે આખું વાડી પતી ગઈ, ચાર વીઘા જે હતું અત્યારે જ જસ્ટ ટાઈપ હતી, બરાબર. આ ખેતરમાંથી આવ્યો, તમે જોઈ શકો છો પાછળથી હમણાં જ પગ મૂક્યો. અને હા, આજે એક આપણે પ્રશ્ન હતા જે ઘણા ખેડૂત મિત્રો રૂબરૂ મને મળવા આવેલા અહીં આનંદમાં, જ્યારે વિઝિટ કરવા આવેલા ફાર્મમાં, તો એમને મને એટલો બધો પ્રશ્ન પૂછેલો ને એ ટાઈમે એ ટાઈમે તો એમને એવું પૂછ્યો કે રિતિકભાઈ, હવે તમે આટલી બધી લીમડી કરાવી દેશો, શું તમે બધે પહોંચી વળશો? ઓકે ખેડૂત મિત્ર, તો મેં તમને આજે એ બી પ્રૂફ બતાડીશ અને બીજો પ્રૂફ એ બી બતાડીશ જે કે ઘણા ખેડૂત મિત્ર એ બી કીધું કે હવે આટલી બધી લીમડી તમે કરાશો, લઈ જવાની તાકાત છે, તમે લઈ જશો, માલના જવાબદારી તમે લેશો, તો એ બી તમારા માટે પ્રશ્ન લઈને આવ્યો છું. અને બીજું કંઈક પ્રશ્ન હોય તો પ્લીઝ એક કમેન્ટ કરી દેજો. ઓકે, તો એ બી આપણે જલ્દીથી જલ્દી તમારા માટે વિડીયો બનાવીને લેતો આવીશ. તો ચલો હું હવે તમને મુદ્દાની વાત કહી દઉં. હું જે રહ્યો ને ખેડૂત મિત્ર, મારું અત્યારે પ્રોપર મને માલ નહીં મળી રહેતું, મને પ્રોપર માલ નહીં મળી રહેતું. ઓકે, તે અમાર નીચે જે લોકલ વેપારી રહે ને, ઘણા લોકલ વેપારી, તે મારે તો એક જગ્યા ઉપર કટિંગ ના ચાલે. અમાર નીચે મેં આજના દાડામાં ત્રણ લોકલ વેપારી છે, ત્રણ કે ચાર મારા સંપર્કમાં, તે ચારો ચાર લોકલ વેપારી અલગ અલગ ખેતરમાં છે. તે અત્યારે આ ખેતરમાં લગભગ એક કે બે લેવા મળ્યું જે સુધી તમને આ વાત કરાવું સીધું વેપારી જોડે કે કઈ માલ લઈ જાય છે, શું ભાવમાં વેચશે અને એમનું કેટલી મહેનત છે એ બી તમને આજે બતાડું. એ ડાયરેક્ટ જઈને Surat માં વેચે છે. ઓકે, ડાયરેક્ટ જઈને જુડિયો બનાવીને વેચે, પછી હોલસેલના ભાવમાં બી હાલ દે છે. કાપીને કાપીને આ બધે કલ્લા મૂકી રાખ્યા છે. જય સિયારામ, શું નામ છે તમારું?
ઇલેશ.
હે ઇલેશભાઈ, કઈ ના રહેવાવાળા?
ઇલેશ. એટલા જ.
પેટલાદ. હા હા
એટલે અમે લેમડું પીળું કાળું કશું લેતા નહીં, પૈસા બી નહીં આપતા, નહીં લેતા, બિલકુલ લેતા નહીં, ફેંકી દે.
હા, લેમડું આપણે પીળું કારું લેતા નહીં, બરાબર. હા, એ તો વાત સાચી, કેમ કે હવે પીળું લીમડી હોય તે આપણે માર્કેટમાં તો ના જ ચાલે, જે કે વાત સાચી જ છે.
ગ્રાહકો લેતા નહીં, અમે નહીં લેતા, નહીં ચાલતું, કોઈ લે કોઈ બી લેતું નહીં.
હા
અમે એક આઈસે ભરી નાખી હતી.
હા, તે આ ખેતરનો માલ તમને કેવો લાગ્યો? અત્યારે આ બીજી કટિંગ છે એમ તો
બીજી કરી થોડો પીળો પડી ગયેલો હે.
થોડોક બિલો ને, આ તો એક બે ચાર છોડવા જે તમને મેં તો ના પાડ્યો, કાપીને નાખી દેવાનું, બાકી એ સારો માલ કીધું લઈ જાઓ તમે.
હમ
ઓકે, તો કેવો લાગ્યો માલ તમને?
સારો લાગ્યો.
અને કઈ લા વેચવા જાઓ છો?
Surat.
Surat. અને હા, મારે એક વાત કરવી હતી ઇલેશભાઈ, જે કે હવે આપણા આનંદમાં Anand ચરોતરમાં તો ચારસો વીઘા જેવી લીમડી હશે બધે અલગ અલગ રોપાયેલી.
હમ
હવે ચલો અહીં પતી ગઈ બધે લીમડી, તે પછી તમે કઈ લેવા જાઓ છો?
એટલી Rajkot જઈએ,
Rajkot. આપણા આનંદથી કેટલું દૂર હે?
અઢીસો કિલોમીટર, અઢીસો થાય કમ્પ્લીટ.
અઢીસો કિલોમીટર Rajkot, બરાબર. Rajkot માં કેટલી લીમડી રોપાયેલી છે
વાહ,
તમારો અંદાજો કોણ ખાલી આશરે?
મારે આશરે તો પાંચસો કે પાંચસો કે ઉપર છે
હા, પાંચસો વીઘા પ્લસ. એ પણ આપણી તો નથી ને મીઠી લીમડી, પારસ છે ને?
ને બીજા નહીં ભાડા છે.
હા
એ ચાર દાડો એ પત્તું ઘરે ના ના લે એમનું ઘરે જાય.
હા,
બીજે દાડે તો Rajkot એમની ખરી ને એ ત્રણ ચાર દાડે હે, ચાર દિવસ ઘરે ના ના લે એમની બીજે દાડે તો ઘરે જ જાય.
બીજે દાડે. હા, બરાબર. પણ એ ચાર દિવસ ગળે ના, બટ એટલું તમે સાચું કહેજો, માર્કેટની અંદર Rajkot નો પત્તો પડે અને આ પત્તો પડે તે કયો માલ પહેલાં લેવામાં આવે એ મને કહેજો.
પેલું હાલ લેવામાં અને Rajkot
અને પ્લસ Rajkot નો માલ જે રહ્યો એ દવાના વપરાશમાં આવે, આ તો દવાના વપરાશમાં બી આવે છે Rajkot નો માલ.
એ દવામાં જાય, બધામાં જાય. Rajkot મસાલો થાય, દવા પાવડર થાય, બધું થાય છે.
હા, પણ હવે આખા Gujarat ની અંદર હે ને Rajkot નો માલ ધીમે ધીમે આપણે મતલબ એ આ ચાલશે હવે જોજો ને, કેમ કે માર્કેટની અંદર જે બી જોવે છે ને પહેલાં કસ્ટમર આ જ પત્તો ઉતાવે.
હવે આ ચાલશે. આ
આના પત્તા તમે જો એકવાર ખાલી. હા, તે કઈ લઈ જાઓ આ માલ કપાઈને?
Surat Surat Surat
કાપીને Surat લઈ જાઓ?
Surat, હા, જે Surat જાય.
કેટલું વજન લઈ જાઓ? કેટલું પર ડેનું તમને જોઈએ રિક્વાયર?
હા, વીસ પચીસ
પચીસ મન. પચીસ મન કાપીને સાંજે લઈ જાઓ, અત્યારે સાંજે લઈ જાઓ, એની પછી કઈ કઈ લઈ જાઓ, કઈ આગળ લઈ જાઓ આને?
સદર માર્કેટ Surat.
સરદાર માર્કેટ. તે ક્યારે પછી પાછા આવો?
કાલે સાંજે આવીએ.
કાલે સાંજે. એનો મતલબ આખી એક રાત ઉજાગરો મતલબ તે.
ના, ત્રણ કલાક વેચવાના હોમ, ત્રણસો હોમ.
હા હા
બાર વાગે બેસે આઈસર મેં તો છ વાગે ઉતરે, તો ચોવીસમાં ત્રીસ કિલો મારા પેટલા જ થાય, એટલે સાત વાગી જાય.
હા, બરાબર. હા, ઓહો, તે એનો મતલબ બે દાડાની તમારી મહેનત નહીં?
બે દાડા મહેનત થાય ને, આજનો કાલનો.
પચીસ મન લઈ જાઓ. હા, એ જ તો. અત્યારે તમે કાપશો પછી કાલે પાછા આવશો બધું વેચીને વેચીને. હા, બરાબર. ચાલો, સરસ લાગ્યું. અત્યારે તમે એકલા જ છો કાપવાવાળા કે તઈ બીજા બી છે?
બીજા છે, એક મારો ભાઈ છે, એક બા છે.
હા, બા બી છે.
હા,
ઓકે, તે ત્રણ વેપારી અહીંયા જ છો ટોટલ?
અહીંયા હજુ આવ્યા નહીં બીજા છ બહાર જે હજુ આવ્યા નહીં કાપવા, બહાર ગયેલા લગન પછી બધા ફરવા જાય.
ત્રણ છે કે બે છે? હા હા, બીજા બધા બી વેપારી છે ને આપણી જોડે?
એ બધા વેપારી છે, એ પચીસ જણ છે.
હા, કેમ કે મારા ઘણા ખેડૂત મિત્ર કે ખાલી તમે જ રિતિકભાઈ લઈ જાઓ માલ કે બીજાને બી? મેં કીધું ના, અમારા નીચે બી છે ઘણા વેપારી, એમને બી માલ જોઈએ.
એ બહુ ગ્રાહક છે, ઢગલો ગ્રાહક છે એમની માટે જ સ્પેશિયલ દરરોજનું ધંધો.
હા, લીમડી હાથે.
હા, બાર મેં ચોમાસું, ઉનાળો, શિયાળો, આ ધંધો.
હા, બરાબર.
રજા નહીં, રજા ચાલે હોય તો લગન મસ્ત હોય તો રજા પડે.
હા હા હા, તમારા તરફથી ને, બાકી તો એમ તો ચાલુ જ હોય ને ત્રણસો ને પાસઠ દાડા.
માત્ર પછી ચાલુ જ હોય, ત્રણસો પાંચ હજાર ચાલુ જ હોય.
ઓકે, ચાલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ખેડૂત મિત્ર, મેં તમને વેપારી જોડે વાત બી કરાવ જોયું, તમે વેપારીએ કેવું કીધું કે અહીં અગર મને માલ બી ના મળે, એમને મેં તમારી જોડે પ્રશ્ન બી કર્યો, બરાબર? અહીં અગર માલ ના મળે તે એ Rajkot જાય છે અઢીસો કિલોમીટર દૂર. ઓકે ખેડૂત મિત્ર, અઢીસો કિલોમીટર દૂર. હવે તમે મને જે પ્રશ્ન કરતા હતા કે રિતિકભાઈ અમે આટલી દૂર લીમડી રોપીશું, એક વીઘા, અડધું વીઘું કે બે વીઘા, ચાર વીઘા, પાંચ વીઘા, શું તમે લેવા આવશો ત્યાં સુધી? તે યસ ખેડૂત મિત્ર, હું લેવા આવીશ. તમે પહેલાં એકવાર લીમડી તો કરો. અને જે હું વાત કહું છું ને, હું હજુ બી કહું છું, આ લીમડીને તમે કંઈક ઓછું ના સમજશો, એવું ના વિચારશો નવી પાક છે કે નવી મતલબ એ છે નવું છે. તમે એવું ના વિચારશો કે આટલી બધી લીમડી થશે કોણ ખાશે, ખાવાવાળા તો બહુ છે માર્કેટની અંદર, આની ડિમાન્ડ તો બહુ જ છે. અને જે ઘણા ખેડૂત મિત્રો મને એ પ્રશ્ન કરતા હતા ને કે અગર એક હજાર બે હજાર વીઘા લીમડી રોપાઈ જાય, શું તમે પૈ બી માલ પરચેસ કરી શકો છો? હું તો કહીશ ખેડૂત મિત્ર, આખા Gujarat ની અંદર ને પાંચ હજાર વીઘા સુધી નહીં રોપાવતું ને જ્યાં સુધી મારું ટાર્ગેટ છે, અગર પાંચ હજાર વીઘા રોપાઈ ગયું ને તે મારી હાઈવે ઉપર ગાડી ચાલુ થઈ જશે પર ડેની એક આઈસર.
મારે પર ડેની એક આઈસર જોઈએ છે લીમડી ભરી ભરીને. ઓકે, ત્રણસો ને પાસઠ દાડા, એટલું કહી દઉં પહેલાં વાત ખેડૂત મિત્ર. કેમ મારો બિઝનેસ કેવો છે એક સાચી વાત કહી દઉં. હું જે કહું છું ને King Of Mithi Limdi, the King of Mithi Limdi, એનો મતલબ ખેડૂત મિત્ર હું સાચું કહું ને, મારે Ahmedabad, Surat, Vadodara, Anand, મતલબ બધે મોટી મોટી માર્કેટમાં ડાયરેક્ટ આવા લોકલ વેપારી જે રહે ને એમને ડાયરેક્ટ માલ આપી દેવાનો, મતલબ પચીસ મણ, વીસ મણ એવી રીતે છે મારું કામકાજ. એટલે હું તમારા ખેતરમાંથી આખી એક આઈસર ભરીને મને જોઈએ છે. અને અત્યારે તો આપણું આ Gujarat, અત્યારે તો મારા Gujarat ને જ પૂરું નહીં થઈ રહેતું લીમડીની અંદર. ઓકે, લીમડીની અંદર ખાવામાં કે Gujarat ને જ પૂરું નહીં થઈ રહેતું. અત્યારે તો મારે છે ને Indor છે, જોધપુર છે, પછી Mumbai છે, એ બધે બી મોકલવાનું છે. તે ત્યાંનું બી ઓર્ડર આવે છે, બટ હું અત્યારે રિસીવ નહીં કરતો. કેમ? સૌથી પહેલાં આપણું Gujarat ને જોઈશ, માત્ર Gujarat. કેમ કે આપણે Gujarat માં જ ખેતી કરાવીએ તો પહેલાં આપણે Gujarat માં પેટ ભરાય, એની પછી અગર વધારે ઉત્પાદન થાય તે પછી હું Indor કે જોધપુરને બધે મોકલી શકું છું. ઓકે ખેડૂત મિત્રો, મારું કામ મતલબ કહેવાનું આ છે પહેલાં તો. અને બીજું કંઈ પ્રશ્ન હોય તો પ્લીઝ એક કમેન્ટ કરજો. અને તમને આજે જ બતાવી દઉં કેટલું વજન ટોટલ એપ્રોક્સ નીકળ્યું, કેમ કે ત્રણો ત્રણ કટિંગ થઈ બરાબરની, બધી જ કટિંગ થઈ ગઈ. તે હવે આ કમથી કમ એક્ઝેક્ટલી સાચું કહું ચાર કે સાડા ચાર વીઘાનો ફાર્મ છે. બીજી કટિંગ આમનો કેટલો વજન ઉતર્યો એ બધું જ તમને ડિટેલમાં કહીશ. તે એ નેક્સ્ટવાળા વીડિયો પર આવશે, આ વીડિયો પર નહીં આવે. કેમ કે હવે આનું બધું ટોટલ કરીશું, હિસાબ કરીશું અને પછી સીધું ખેડૂત માલિકને આપીશું. અને બીજી વાત એક હજુ બી કહી દઉં, ખેડૂત માલિક હજુ બી અહીં કહે નથી. તમે એકવાર ખેતર જોઈ શકો છો, આખા ખેતરમાં ખેડૂત માલિક છે જ નહીં. હવે એનું બી રીઝન કહું કેમ, કેમ કે ખેડૂત માલિકે અમારા ભરોસે જ બધું છોડ દે, મતલબ કેમ કે એક ટ્રસ્ટ ટ્રસ્ટ હોય છે, વિશ્વાસ. ઓકે ખેડૂત મિત્ર, તમે જે મારા જોડે નવા જોડાઈ રહ્યા છો, એકવાર જમ જ્યારે તમારું મારું મુલાકાત થશે, બેઠક થશે, એની પછી તમને બી ખબર પડી જશે હું કેવો છું અને કેટલામાં છું, બધું જ ખબર પડી જશે. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો આપણે જલ્દી જોઈએ તો એ કેટલું લીમડી કપાયું અને કેટલું વજન કરવાનું છે બધું તમને કહું. અત્યારે તો આજે કહે છે પચીસ મણ લઈ જવાનું, બટ એમને એટલો માલ તો નહીં મળી રહે, સાચું ખેડૂત મિત્ર. લાગે તો એનો ત્રણ વેપારી અહીંયા જ ભેગા થઈ ગયા અને બપોરના એક્ઝેક્ટ ચાર વાગી ગયા, ચાર વાગી ગયા. ચલો વજન કાંટો લઈ જઈએ, કેમ કે માલ તો બધું કપાઈ ગયું છે. ખાલી આ જોઈ શકો છો ખૈલું, મને બહુ ગુસ્સો આ ખૈલુંથી. આ જે ખૈલું રહ્યું ને, આ તમારું ખેતરમાં આવે ને ખેડૂત મિત્ર, આ જે નીચેનું રહ્યું ને, આ તમારું વજન રોકી દે, ઉત્પાદન થોડુંક જે ગ્રોથ હોય એ થોડુંક રોકી દે, બસ બીજું કંઈ નહીં. બાકી તો આ ખૈલું વધારે શું કહીએ. અને હા ખેડૂત મિત્ર, એટલું બી કહી દઉં, આખા ખેતરમાં આખી ખેતરમાં પીળી લીમડી નથી બધે. બટ હવે આપણા વેપારીઓનો તો તમને ખબર હે ને, કેમ કે આ લોકલ વેપારી, હવે એમને શું બે પૈસા કમાવા હોય એટલે કંઈકનું કંઈક કરીને તમારી જોડે ભાવ ઓછો કરાવે, એટલે એ અમારી જોડે જ સીધા હોય, કેમ કે એમને ખબર હે શું ભાવ ચાલતો હોય માર્કેટનો, શું નહીં ચાલતો. એટલે જોઈ શકો છો આખા ખેતરમાં કંઈ પીળી લીમડી નથી, ખાલી એક બે છોડવા હતા જે કે કંઈ ફેંકી દીધું એ તમે આ જોઈ શકો છો. ઓકે, દેખાય છે આ મેં ઝૂમ કર્યું ખેડૂત મિત્ર, અને આ તમે જોઈ શકો છો આવો ઢગલો બનાવી દીધો, કેમ કે આજે તાપ નથી, તાપ નથી અને વરસાદ પડવાનો એમ એ ચાલુ જ છે, વરસાદ ધીમે ધીમે પડે જ છે.
તાપ નથી એટલે આ લીમડીના અહીં મૂક્યા છે. મિત્ર, એક વેપારી અહીં ઘરે જ લાગે, અહીંયા જ લાગે જોડીઓ બનાવવા ચાલુ કરી દીધું, અને બીજા બે તઈ સામે મારા બાપુ બી બેહી રહ્યા છે ખેતરમાં. શું કરીએ હવે, ઊભા તો રહી નહીં શકતા.
થાકી ગયા આ લોકો, હદ થઈ ગઈ.
આખું વાડી પતી ગઈ, આખી કટિંગ.
જિંદગીમાં પાણી પી લે, ચાલે.
આપણું તો આવું કામ નથી. ઓકે, આપણે તો ડાયરેક્ટ આવીએ, માલ ભરીએ, ડાયરેક્ટ નીકળી જવાનું. આવું જુડિયો બનાવવાનું નહીં આપણું કામ. એટલે અમાર નીચે આવવા જઈને ડાયરેક્ટ Surat માં જ વેચશે. એટલે તમે એવું વિચારતા હોય કદાચ અમે આવું બનાવીશું, ના, ડાયરેક્ટ આખો માલ ભરીશું, ડાયરેક્ટ લઈ જઈશું. મિત્ર, વરસાદમાં એક તો વારે ભીના થઈ ગયા, હું પોતે જ ભીનો થઈ ગયો અડધો. આખા સાંજના કમ્પ્લીટ પાંચ વાગે છે કમ્પ્લીટ. અને આ તમે જોઈ શકો છો બીજા ફાર્મમાં છું, મતલબ બીજા ખેતરમાં. કેમ કેમ કે પેલા જે ખેતરમાં રહ્યું ને, આ જે લોકલ વેપારીને માલ ઓછું પડ્યું એટલે બીજા ખેતરમાં આવ્યા અને દસ મણ બીજા ખેતરમાંથી કાપીએ છીએ. તે આવો તમને અહીંની લીમડી બતાડું. અહીંની એકદમ લીલી છમ હે. એકવાર જો અહીંની લીમડી ખેડૂત મિત્ર, પહેલાં પાણા બી આના જો કેટલા મોટા છે, દેખાય છે કેટલી સરસ લીમડી. અને આ લાગે લગભગ તમે બનાસકાંઠાવાળા વિડીયોમાં તમે જોયા છો, આ એ જ જમીન છે, એ જ મતલબ ફાર્મ છે. તો ખેડૂત મિત્ર, હું બીજે મારું એક કામ હતું એ નહીં, પહેલાં ટાઈમ જોઈ લો તમે એકવાર, છ વાગી ગયા, આમનું કામ ના પત્યું. આવી જો એ મેં એમપી બી આવીને ઊભી થઈ ગઈ. હું મારા ગયેલો કામે પતે ના, એક કલાકથી આમનું પત્યું નહીં હજુ સુધી. ચાલો જોઈએ કેટલું વજન થયું અને જોઈ લઈએ કેટલી લીમડી કાપી. કેમ કે અહીંયા આગળ એમને દસથી બાર મણ કાપવાના હતા, દસથી બાર મણ, વધારે ના થઈ જાય, કેમ કે વધારે પારો કપાઈ દીધા. આ જો ખેડૂત મિત્ર, લીમડીની ખેતરમાં જો અને આ કપાસના ખેતરમાં જો, કેટલું સાફ સફાઈ, કેટલું ચોખ્ખું, એટલું મન કહો ખાલું દેખાય છે એક કંઈ. હા, કાલે જ એક બે દાડા પહેલાં જ ખેડૂત મિત્ર અહીંના સાફ સફાઈ કરાયા છે. અને અહીં ખાલું જો, બાપા, લીમડી કરતાં વધારે તો ખાલું જ લાગે. બાપરે, બહુ વાર કરી, બહુ વાર. હા, આ આપણા જે લોકલ વેપારી આવ્યા નિલેશભાઈ, ટાઈમ જોઈ લો યાર, મારા હારા સાડા છ વાગી ગયા લાગે, આજે સાત વગાડશે, સાત તો વગાડવાના, હજુ કાપવાનું હે. ઓ બાપા, હજુ કાપશે, મને લાગે પૂરો માલ નહીં મળી રહેતો, શું કહું. ટાઈમ જોઈ લો ખેડૂત મિત્ર, ફાઇનલી સાંજના ફાઇનલી સાંજના સાડા છ. હવે અહીં આમની લીમડી તો પતી નહીં, જો કાપે છે, થોડુંક વજન ઓછું થયું તો વજન ઓછું થયું એટલે બીજી વાર કાપે છે. હું અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. પ્લીઝ અગર સારી લાગે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલવાળા વિડીયોમાં. અને તમને પેલું જે સાડા ચાર વીઘા હતું એ આખું ટોટલ તમને કહી દઈશ કેટલું મણ નીકળેલું, એનું હું સ્પેશિયલ એક અલગથી વિડીયો બનાવીશ. ઓકે ખેડૂત મિત્ર, તે તમને સારી લાગે તો પ્લીઝ એક લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટવાળા વિડીયો પર. જય સિયારામ ખેડૂત મિત્ર.